દેશ.
જય દ્વારકાધીશ.
રાધે રાધે.
રાધે રાધે.
હા, જય દ્વારકાધીશ. માંગો 20 ને આપે 30 એ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજે તારીખ છે 12 ઓગસ્ટ 2024, સવારના વાગ્યા 9. કા પીહુ? એ હું પીહોડી?
બાપુજી બોલો.
પીહોડી હું છે? એ કોણ લાવ્યું?
પપ્પા.
એટલે બોલ.
ક્યાંથી?
તાર પપ્પા મશીન જાય તાર તું શું કે?
પપ્પુ.
અને મંચુરિયન?
પપ્પુ.
અમુક વાત ક્યાંથી લાવ્યા? મંચુરિયન હું કામ લાવે? મંચુરિયન હું લેવા લાવે છે એમાંથી?
દીદીને થાબા.
એ.
છે.
જો આવી રીતના બેસી ગયા સવારમાં 9 વાગ્યામાં.
લાય, ખાઈ જાય.
મસ્ત મજાનું સવારનું બધું કામ પતાવીને મંદિરનું, કસરતનું
હું વાલી વાલી કરું છું.
અને જઈ આવ્યા. તો I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. સૌથી પહેલાં લઈ લઈએ આજનો સુવિચાર. સુવિચાર છે, गलत रास्ते, गलत लोग, गलत परिस्थितियाँ और गलत हमारे अनुभव, वो ही हमें सिखाते हैं कि हमारे लिए सही क्या है। મસ્ત સુવિચાર છે.
છે કે.
મુખવાસ, અરે વાહ!
હું થ
તો શું કરે?
હું તો કારેલા ભરું.
એટલે બોલ, આજ તો કારેલા. આજ તો સોમવાર રહ્યા છે આખું ઘર.
બે સૈયા.
આખા ઘરમાં સહી બે જણા, પણ રહ્યા છે આખું ઘર સોમવાર. શ્રાવણીયો બીજો સોમવાર. કા પીહોળી, તું રહીશો શ્રાવણીયો સોમવાર? તો ભગવાનના પગે લાગી લે. હાલો, રાધે રાધે.
રાધે.
માતા પિતાને વંદન. જોવા હું ને પીહુ બે તૈયાર થઈ ગયા છે. કા પીહુ? એ મુખવાસમાં જ નવરી નથી થતી. પછી આપણે મંદિરે જવું છે ને શ્રાવણીયો સોમવાર ભગવાનના મંદિરે. જો થઈ ગયા તૈયાર. કા પીહુ?
મારા પપ્પા.
તાર પપ્પા?
મારા પપ્પા મંદિરે નથી લઈ જતા.
નથી લઈ જતા? હે, નહીં કેવું તો હો પીહુ, પીહુ મંદિરે લઈ જજો. કા પીહુ?
કડવા કારેલા, કડવા કારેલા સુધારો ત્યાં હાથમાં કડવા જ બેસી જાય.
બહુ કરવા એ ખાવા કે,
શ્વાસ લ્યો ત્યાં કડવી વાસ આવે.
ખાવા કે,
હે,
ખાવા કે.
કારેલા નરવા બહુ. જો આપણે હે પીહું, તને કડવા કારેલાનું શાક ભાવશે નહીં?
નહીં.
તો બોલ. હે
તો દાળ ભાત, દાળ ભાત ખાશ
હે,
તો અહીંયા જમવા આવજો હો.
જો આ બાબલા તો જો. અરે વાહ, આ છે પીહોડી.
થયું.
હા, ભોળાનાથ લાઈવ હું વગેરે
એમ.
મંદિરે જવા નીકળી ગયા કાપી હું.
હા કે
હા.
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
જય માતાજી.
રાધે રાધે.
રાધે રાધે.
તાર પારો ખોરાઈ ગયો છે, ખાલી દોરો બાંધ્યો છે.
ઘરેથી ગમે ત્યારે બહાર નીકળીએ ત્યારે ભગવાનનું કે આપણે ઈષ્ટદેવનું, ગુરુનું
પણ તાપે નાખો છે.
રખાય તાપી નું.
જે નામ પસંદ હોય એ લઈને નીકળે.
ડમરું લઈને ઉપડી હે.
હા,
હા, અમારે હારે મંદિર આવે છે.
અમે જાય છે બધું રેવણીનાથના મંદિર
જોયો
તમારું નામ મળ્યું જ નહીં મને.
હાલી જાય.
હા,
RK Budhel.
RK Budhel
અત્યારે
હા,
ભૂલી ગઈ બરોબર.
એમ ઓલા પણ જાય છે અત્યારે સ્કૂટી જાય.
સિદ્ધકોટી. જો બધા બા બે ગયા.
કરણનાથના મંદિરે જાવ તમે.
બધાને જય દ્વારકાધીશ કહી દે પીહોડી.
કરમનાથ
એક આ
એ પીહોડી,
જય દ્વારકાધીશ કઈ છે બધાને બાને.
જય દ્વારકાધીશ.
જય દાદા કી.
આપણે લઈ લઈ ગાડી. વરસાદ આવે થોડો થોડો. એલા બે ગઈ.
એસી કરો.
યસ,
એસી તરેલી છે. હાલો
હાલો ને.
ક્યાં પીહોડી મંદિર હે ને, જો વરસાદ આવે, છત્રી છે આપણી ગાડીમાં.
હા.
જો બોલા આમાં બાપુજી.
બા, પછી વહી જવાનું.
હા હા, દર્શન કરી
હા, દર્શન કરીને વહી જવાનું.
હાલ.
તો આવી ગયા આપણે કપિલેશ્વર મહાદેવ.
તમને તો સામે માથે છે, એમાં હું ક્યાં ચોખા
પેલા ઓલા પણ સકલાનું કંઈક નીકળતા હશે એ હોય.
ચોકલા ક્યાં છે ને?
લે પીવડે છત્રી.
આને જ જોવું.
હા, અરે બહુ મજા આવે. હાલ
પછી મંદિરે જવો, ઓલા બેન ના નાય.
હા, હું ના
માછલા ને જો આમ જા ચણ છે ના.
મસ્ત મજાની tapi nadi, tapi મૈયા કેટલું પાણી જાય છે. 100 ગેટ ખોલેલા સુકાઈને 8,000 ક્યુસેક પાણી નદીમાં છોડેલું છે, એટલે બે કાંઠા હાલી જાય. પવિત્ર શ્રાવણ માસમાં tapi નદીમાં સ્નાન કરવા બહેનો આવી જાય. જુઓ, અને અમારે પીહોળીને લાગે છે બીક.
હાલો વૈયા જાય, હાલો હાલો એમ વૈયા જાય હો.
હાલ પીહો હાલ.
હા તે
હા, એમાંય તેના માછલાના લોટની ગોળીઓ ખવડાવો ને, એનાથી માથે કરજ હોય ધંધામાં.
લેણું મુક્ત થાય.
હા હા
આપણે આટલું પાણી હોય ને તો જે ગોળી નાખી ને ભેગી હોય.
હા,
નવું તાણે.
જુઓ.
હાલો ચલો.
હે બસ
હા, ઉપર ચણ, પક્ષી ચણ. હાલો
ત્યાં અહીંયા પછી આવો. કેટલું સરસ વાતાવરણ થઈ ગયું છે વરસાદી. કા વરસાદી વાતાવરણ કેટલું સરસ.
હે આમ જો, હું આમ જો
હવે ચપ્પલ પહેર્યા વગેરે આવી નહીં ને
ક્યાં?
અહીંયા.
ચપ્પલ કોત.
જય કપિલેશ્વર મહાદેવ. જવો શ્રાવણીય સોમવાર છે, એમાં ટ્રાફિક સવારના 10:30 થયા છે, પણ
આ છત્રી છે આપણે આમ
તો દર્શન કરીને આવે. જવા પીહોળીની ચપ્પલ નથી એટલે એ નીચે નથી ચાલતી, એટલે તેડવી પડે.
ગોપી લાવી કે બા ગોપી છત્રી લાવી. હો
દર્શન કર્યા?
હાલો કર્યો. હા હા, હાલો જલ્દી ગાડી કાઢો કે બાપુ.
હા પીહોળી, ભગવાનના દર્શન કર્યા.
હાલો કે
જો મંદિરેથી વળતા આવી અમારા આ બધી દુકાનો હોય છે સુરતમાં. ઓલી બાજુ કાવદરા ગલી છે, ત્યાં બધી નાસ્તાની વસ્તુ આઈટમો મળે.
જોતો તો એવો મળતો નતો, પણ નાના છોકરાને
એવા ન હાલે.
નો આમ પણ હા, હાકડો જોડે આ છે, પણ હા, ઊંચો વધારે છે.
હમ.
એને હાકડો હાકડો ગોળ થતો હતો.
દુનિયાભરની વસ્તુ લાગે.
બહુ સારી વસ્તુ હું.
કેવડે શું લેવો છે? હે?
હવ છે ને, આવે નીચે ગોળ નાનો એવો નથી કેતો કે આવે તારે.
આદર્શના ખમણ મારા નજીકમાં જ છે, આદર્શ ખમણવાળા. સુરતમાં આદર્શના ખમણ વખણાય, મસ્ત બનાવે. તો આજે આપણે એકટાણું છે એટલે ખમણ લઈ લઈએ. તો આપણે ભગવાનના ભોગ ધરાવી દઈ. શ્રાવણિયા સોમવારનું એકટાણું બપોરનું ભગવાનને એકટાણું કરાવી લઈ. મસ્ત મજાની ડીશ આપણી તૈયાર થઈ ગઈ છે. જો ગુજરાતી થાળી આપણી, રોટી, સબ્જી, ભાત, દાળ અને સલાડમાં આપણે મૂળા અને હરી મિર્ચ ભગવાનના તુલસીના પાનના મૂકીને ધરાવી લીધું અને બે બેસી ગયા.
જમરૂક ખાવું છે?
હે, જમરૂખ ખોતી છે બોલો.
જમરૂક.
અને આજે તો ખમણ લાવ્યા છે આપણે. એકટાણું હતું એટલે ખમણ લઈ આવ્યા.
હમ.
અહીંયા ખમણ સુરતમાં તો ખમણ બહુ ખવાય. એ સુરતનું સ્ટ્રીટ ફૂડ છે ખમણ. રવિવારે લોકો જાત જાતના ખમણ મળે, વાટી દાળના ખમણ, નાયલોન ખમણ, લોસો, સેવ ખમણી, જે ખાવું હોય, ઈદડા, પાતરા અને પાટોડી, સમોસા. હે હા, મસ્ત મજા આવે એટલા ખમણ.
વાટી દાળના ખાવ.
ચાલો ગરમા ગરમ એકટાણું કરી લઈએ. તમારા લોકોને કરવું હોય તો લઈ આવો.
હા.
જય ભોલાનાથ. આપણો બ્લોગ જોતા જોતા જમીએ છીએ અને બહાર ધીમો ધીમો વરસાદ આવે છે, ઠંડુ વાતાવરણ છે. તો આજ તો છે શ્રાવણીય સોમવારનું એકટાણું આપણે બપોર કરી લીધું કેમ, એટલે અત્યારે જ કાંઈ વાળું પાણી કરવાનું છે નહીં, એટલે અત્યારે કંઈક આડ્યો થાય એવું આપણે કરીએ.
ઓળા શેકું.
જો
આ ઓળા શેકું.
આ સિંગના ઓળા, નવી સિંગના ઓળા આવવા મળ્યા છે માર્કેટમાં, એટલે આપણે આજ સોમવારનો ઓળા ખાઈએ કેમ.
હમ. હા.
જો શેકવાનું ચાલુ થઈ ગયા છે.
વાડી ભાઠામાં શેકી એવા ન થાય, પણ આ રોડવાના થાય.
એવા ન
ઓળા તો શેકાઈ ગયા છે કેમ બેઠી ઉપર હો પછી મસ્ત મજા આવે ગરમા ગરમ.
મસ્ત એવા પોસા છે ને, બહુ સડતા વાર લાગે.
એમાં એ વાતાવરણ આજ તો આખો દી આમ તો 4 વાગ્યા સુધી ઝરમર ઝરમર આવ્યા કર્યો વરસાદ, એટલે ટાઢું વાતાવરણ છે.
હમ હમ
એકદમ ઓળા મજા આવે. હાલો ખાઈ લઈ. હે બેટર બેટર હજી બરોબર કાસા છે થોડાક, આમ આમ કાસા, હજી વાર 10 દીની.
સિંગ હજી કાશી છે, હા, દાણા નથી સડ્યા.
દાણા હજી ગરમોળિયા દાણા છે. જો બેસી ગયા છે અમે લોકો. આજે હોમવારનું કાંઈ વાળું પાણીની ધમાલ નહોતી, સિંગ શેકીને ખાઈ લીધી ઓળા.
હા હા
અને 9, 9:30 થવા આવ્યા કાં.
હા.
તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. બ્લોગ ગમે તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો.
આ એ જય દ્વારકાધીશ, રાધે રાધે.
જય દ્વારકાધીશ. રાધે રાધે.
આ મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ભગવાન દ્વારકાધીશ હાજર નરવા રાખે એવી ભગવાનને પ્રાર્થના, અને મળીએ નવા વ્લોગમાં. રાધે રાધે.
રાધે રાધે.